નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક પોલીસ કોન્સ્ટેબલે ફાંસો ખાઈને પોતાનું જીવન છે ગુમાવ્યું છે. હવે મિત્રો, પ્રશ્ન એ ઊભો થાય છે કે ભાઈ, પોલીસ સાહેબ ફાંસો ખાતો હોય તો આમ જનતાનું શું? કે મિત્રો, એટલી બધી મજબૂરી શું બની ગઈ કે ભાઈ કે આ પોલીસ સાહેબ છે જેનું નામ છે, હું તમને જણાવવાનો છું. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ સ્ક્રીન પર તમને ફોટો લગાવી દઉં છું અને વિડીયોને છેલ્લે સુધી જોજો, જાણવા જેવું છે મિત્રો. આની અંદર તમને જાણવા મળશે કે ભાઈ કેવી રીતના શું ઘટના બની છે કે ભાઈ પોલીસ સાથે પણ આવી ઘટના બને છે. એટલા બધા મજબૂર શું બની જાય છે કે ભાઈ પોતાનું જીવન જે તે ટૂંકાવાનો પણ વારો આવી જાય છે. તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ કે ભાઈ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જેનું નામ છે શંકરભાઈ રાઠવા, જે પોતાનું જીવન છે છેલ્લા અઠવાડિયાથી રજા પર હતા, ત્યારે જે પોતાના જ ઘરમાં જે એટલે કે ભાડે મકાનમાં રહેતા પંખા સાથે જે ફાંસો ખાધો હોવાના સમાચાર આપણને જે મળી રહ્યા છે. તો આપણે જોઈ લઈએ, આ જે સ્ટોરી લખવામાં આવી છે સ્ટોરી બધી જ તમને હું જણાવવાનો છે. સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ, વડોદરા વાઘોડિયા ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા, જે કવાંટ તાલુકાના છે અને છોટાઉદેપુર જિલ્લા 2017ની ભરતીમાં ભરતી થયા બાદ પાદરા ડેસર અને છેલ્લે 2 વર્ષથી વાઘોડિયા એટલે કે વાઘોડિયા પોલીસ સ્ટેશન મથકે ફરજ બજાવતા હતા અને છેલ્લા એક અઠવાડિયાથી એ રજા પર હતા. પછી આવું પગલું જે છે એને ભર્યું હતું. અને કહેવામાં આવે તો કોન્સ્ટેબલ વાઘોડિયા માંગર એટલે કે માંગર જે સોસાયટી છે ત્યાં રહેતા હતા. છેલ્લા અઠવાડિયાથી એ રજા પર હતા અને એવું શું મજબૂરી આવી ગઈ કે જે પોલીસ સાહેબે છે જેનું નામ છે પ્રકાશભાઈ શંકરભાઈ, જે એ પોતાનું જે જીવન જે છે એ ફાંસો ખાઈને આપઘાત કર્યું છે. અને વાત કરવામાં આવે તો જે કવાંટ તાલુકાના અને છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના જે આ જે વ્યક્તિ છે, જે કોન્સ્ટેબલમાં જે છેલ્લા 7 વર્ષથી પોલીસ મથક એટલે કે વાઘોડિયામાં નોકરી કરતા હતા, પરંતુ છેલ્લા અઠવાડિયાથી એ રજા પર હતા. કંઈ કારણસર આ વ્યક્તિ જે છે પોલીસ સાહેબ છે જેનું નામ છે રાઠવા જે પ્રકાશભાઈ શંકરભાઈ, જેને કવાંટ તાલુકાના હોય, ત્યારે પોલીસ સ્ટેશનમાં જે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં જે ફરજ બજાવતા હતા, છેલ્લા એક અઠવાડિયાથી એ રજા પર હતા અને કંઈક કારણસર એમને જે છે એ ફાંસો ખાઈને પોતાનું જીવન છે તે ટૂંકાવ્યું હોય. મિત્રો, હવે એ પ્રશ્ન ઊભો થાય કે ભાઈ આમ પોલીસ સ્ટેશન પોલીસ સાહેબો આટલી બધી જે હદ પાર કરી દીધી કે પોલીસ સાહેબ ફાંસો ખાઈ રહ્યા છે તો આમ જનતા સાથે શું વીતતી હોય છે, હવે તમે કહી શકો છો. અને આ સ્ટોરી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં તમે શેર કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.